હેલો મિત્રો, તો આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે તાલુકા, આપણે જિલ્લાના તાલુકા જોતા હતા. તો પહેલા ભાગમાં આપણે જોયું હતું તો કચ્છના તાલુકા જોયા હતા અને સૌરાષ્ટ્રની અંદર પાંચ જિલ્લાના આપણે તાલુકા જોયા હતા. એમાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, આ પાંચ જિલ્લાના તાલુકા જોયા હતા. તો હવે આપણે ટાઈમ બગાડ્યા વગર આગળ ચાલુ કરીશું. તો આગળનો જિલ્લો જોઈએ જુનાગઢ. તો જુનાગઢની અંદર દસ તાલુકા છે. તો એનું સૂત્ર છે મા મેદરડાવાળી માળી માઘ વંથલી જુનાગઢ ગ્રામ્ય કે સિટીની વીસ ભેંસ. એટલે મિત્રો જુઓ, આ સૂત્ર સરળતાથી યાદ રહી જાય તેવું છે કે મા મેદરડાવાળી માળી માઘ વંથલી જુનાગઢ ગ્રામ્ય કે સિટીની વીસ ભેંસ. એટલે હવે જુઓ કે મા, તો મા ઉપરથી માણાવદર, પછી મેદરડા, તો મેદરડાવાળી ઉપરથી મેદરડા, તો બીજો તાલુકો છે મેદરડા. પછી માળી, તો માળી ઉપરથી માળિયા હાટીના. પછી માંગ, માંગ ઉપરથી માંગરોળ. પછી વંથલી, તો વંથલી. પછી જુનાગઢ ગ્રામ્ય, તો એના ઉપરથી જુનાગઢ ગ્રામ્ય. પછી વચ્ચે કે, તો કે ઉપરથી કેશોદ. પછી આગળ છે સિટીની વીસ ભેંસ, એટલે વીસ એટલે સિટી, સિટી એટલે જુનાગઢ સિટી. પછી વીસ એટલે વિસાવદર અને ભેંસ એટલે ભેસાણ. તો મિત્રો આ રીતે આપણને દસે દસ તાલુકા યાદ રહી જાય. ફક્ત આ સૂત્ર યાદ રાખવાનું, મા મેદરડાવાળી માળી માઘ વંથલી જુનાગઢ ગ્રામ્ય કે સિટીની વીસ ભેંસ. તો એના ઉપરથી માણાવદર, મેદરડા, માળિયા હાટીના, માંગરોળ, વંથલી, જુનાગઢ ગ્રામ્ય, કેશોદ, જુનાગઢ સિટી, વિસાવદર અને ભેસાણ. હવે આગળ જોઈએ તો ગીર સોમનાથ. તો ગીર સોમનાથના છ તાલુકા છે. એનું સૂત્ર જોઈએ તો ગીર સોમનાથનો ઉકો સુવે ગીર તલાલા. આટલું જ યાદ રાખવાનું છે. ગીર સોમનાથનો ઉકો સુવે ગીર તાલાલા. તો ગીર સોમનાથનો ઉકો એટલે, કારણ કે ગીર સોમનાથ પોતે તાલુકો નથી, પરંતુ આ તો આપણને સૂત્ર યાદ રહે એના માટે આપણે ગીર સોમનાથ શબ્દ આગળ લખેલો છે. તો ઉકો, ઉકો એટલે ઉ ઉપરથી ઉના અને કો ઉપરથી કોડીનાર. તો ઉકો શબ્દ ઉપરથી બે તાલુકા ઉના અને કોડીનાર. પછી સુ ઉપરથી સુત્રાપાડા, સુ ઉપરથી સૂત્રાપાડા, પછી વે ઉપરથી વેરાવળ, વે ઉપરથી વેરાવળ, પછી ગીર ઉપરથી ગીર ગઢડા, ગીર ઉપરથી ગીર ગઢડા અને છેલ્લું છે તાલાલા ઉપરથી તાલાલા. તો આ છ એ છ જિલ્લા આપણને સરળતાથી યાદ રહી જાય. ગીર સોમનાથનો ઉકો, સુવે ગીર તાલાલા. તો ઉના, કોડીનાર, સૂત્રાપાડા, વેરાવળ, ગીર ગઢડા અને તાલાલા. હવે આગળનો જિલ્લો જોઈએ આપણે તો અમરેલી. તો મિત્રો, આ ખાસ યાદ રાખજો, કારણ કે આમાંથી સવાલ વધારે પૂછાય છે. અમરેલીના અગિયાર તાલુકા છે અને એનું સૂત્ર છે અમરેલીના કુકાબા લાઠી લીલી ખાંભેધારી રાજુલા જા બસા. હવે આ સૂત્ર મિત્રો આપણે એ રીતે યાદ રાખીશું કે અમરેલીની અંદર એક કુકાબા કરીને રહેતા હોય છે. હવે એમને જવાનું થાય છે એટલે અમરેલીના જે કુકાબા હોય છે એ લાઠી લીલી એટલે એક લીલી લાઠી રાખતા હોય છે, એ ખભે કરી લીલી લાઠી નામનું એમના જોડે ધાર્યું હોય છે. તો એ લીલી લાઠી નામનું ધાર્યું ખભે કરી અને રાજુલા જતા રહે છે અને તો જઈને વસવાટ કરે છે, એટલે જા બસા. તો એના ઉપરથી સૂત્ર યાદ રહી જાય કે અમરેલીના કુકાબા લાઠી લીલી ખાંભેધારી રાજુલા જા બસા. તો અમરેલી ઉપરથી અમરેલી, કુકા, કુકા ઉપરથી કુકાવાવ, પછી બા ઉપરથી બાબરા, પછી લાઠી તો લાઠી, લીલી તો લીલિયા, ખાંભે તો ખાંભા, પછી ધારી તો ધારી, રાજુલા તો રાજુલા, જા બસા તો જા ઉપરથી જાફરાબાદ, બ ઉપરથી બગસરા અને સા ઉપરથી સાવરકુંડલા. તો અમરેલીના કુકાબા લાઠી લીલી ખાંભેધારી રાજુલા જા બસા. તો અમરેલી, કુકાવાવ, બાબરા, લાઠી, લીલિયા, ખાંભા, ધારી, રાજુલા, જાફરાબાદ, બગસરા અને સાવરકુંડલા. તો અગિયારે અગિયાર તાલુકા આપણને સરળતાથી યાદ રહી જાય. હવે આગળનો જિલ્લો જોઈએ તો ભાવનગર. તો ભાવનગરની અંદર દસ તાલુકા છે. તો એની એનું સૂત્ર જોઈએ આપણે તો ભાવનગરના ઘોઘા, ઉમરાળા અને સિહોર ગાવ મત પાજે.
તો ભાવનગરના ગોગા, ઉમરાળા અને સિહોર ગાવ મત પાજે. તો સૂત્ર ઉપરથી આપણે જોઈએ તો પહેલું છે ભાવનગર તો ભાવનગર, બીજું ગોગા તો ગોગા, ઉમરાળા તો ઉમરાળા, સિહોર તો સિહોર. પછી ગાવ તો ગા ઉપરથી ગારિયાધાર અને વ ઉપરથી વલભીપુર. ગા ઉપરથી ગારિયાધાર અને વ ઉપરથી વલભીપુર. પછી મત તો મ ઉપરથી મહુવા અને ત ઉપરથી તળાજા. મ ઉપરથી મહુવા અને ત ઉપરથી તળાજા. અને પાજે તો પા ઉપરથી પાલીતાણા અને જે ઉપરથી જેસર. પા જે તો પા ઉપરથી પાલીતાણા અને જે ઉપરથી જેસર. તો મિત્રો, આટલું સૂત્ર યાદ રાખો તો તમને તમામ તાલુકા યાદ રહી જાય. તો ભાવનગરના ગોગા, ઉમરાળા અને સિહોર ગાવ મત પાજે. તો ભાવનગર, ગોગા, ઉમરાળા, સિહોર, પછી ગાવ એટલે ગારિયાધાર, વલભીપુર, પછી મત એટલે મહુવા અને તળાજા, પાજે એટલે પાલીતાણા અને જેસર. હવે મિત્રો, આપણે આગળનો જિલ્લો જોઈશું. તો આગળનો જિલ્લો છે બોટાદ. આ આપણો સૌરાષ્ટ્રનો દસમો જિલ્લો બોટાદ. તો તાલુકાની ચાવી જોઈએ તો ફક્ત બોટાદમાં ચાર જ તાલુકા છે, એટલે સૂત્ર પણ લાંબુ નથી, ખાલી આટલું જ યાદ રાખવાનું છે. બોટાદના રાગ બરવાળા છે. તો પહેલું તો બોટાદ ઉપરથી બોટાદ, રાગ તો રા ઉપરથી રાણપુર અને ગ ઉપરથી ગઢડા. મિત્રો, આ ગઢડા જે સ્વામિનારાયણનું મંદિર છે એ ગઢડાની વાત છે. તો કદાચ એવો પણ પ્રશ્ન પૂછી જાય કે સ્વામિનારાયણનું જે મંદિર છે એવું ગઢડા કયા જિલ્લામાં આવેલું છે, તો બોટાદ લખવાનું. તો રા ગ એટલે રાણપુર અને ગ એટલે ગઢડા અને બરવાળા એટલે બરવાળા. તો સરળતાથી યાદ રહી જાય કે બોટાદના રાગ બરવાળા છે. તો બોટાદ, રાગ એટલે રાણપુર અને ગઢડા અને બરવાળા છે એટલે બરવાળા. તો હવે આપણે સૌરાષ્ટ્રનો છેલ્લો અને અગિયારમો જિલ્લો જોઈશું તો તે છે રાજકોટ. રાજકોટને ગુજરાતની આન બાન અને શાન કહેવામાં આવે છે. તો રાજકોટનું આપણે સૂત્ર જોઈએ તો રાજકોટના ધોરાજી વિંછિયા ગાંડલ પડગરી જજે, કારણ કે જામકંડોરણાના લોકો ઉપલેટા ગયા છે. જો રાજકોટના યાદ રાખવાનું મિત્રો કે રાજકોટના એક ધોરાજી છે, એમને કહેવામાં આવે કે તમે વિંછિયા, ગોંડલ અને પડઘરી જજો.
કારણ કે એ આમ તો જવાના હોય જામકંડોરણા, પણ જામકંડોરણાના જે લોકો હોય એ ઉપલેટા જ જેલા હોય, એટલે ધોરાજીને કહેવામાં આવે કે તમે વિંછિયા, ગોંડલ અને પડઘરી જજો, કારણ કે જામકંડોરણાના લોકો ઉપલેટા ગયા છે. તો આ રીતે આપણે યાદ રાખી શકીએ. તો રાજકોટના ધોરાજી વિંછિયા, ગાંડલ, પડઘરી જજે, કારણ કે જામકંડોરણાના લોકો ઉપલેટા ગયા છે. તો આ સૂત્ર ઉપરથી આપણે તાલુકા યાદ રાખીએ તો અગિયાર તાલુકા છે. તો પહેલું રાજકોટ ઉપરથી રાજકોટ, બીજું ધોરાજી ઉપરથી ધોરાજી, ત્રીજું વિંછિયા તો વિંછિયા, ગાંડલ તો ગોંડલ, પડઘરી તો પડઘરી. આ તો મિત્રો બધા નામ સીધે સીધા છે એટલે એ તો યાદ રહી જાય. પછી જ જે, તો આના ઉપરથી બે જિલ્લા છે. જ ઉપરથી જસદણ, જસદણ અને જે ઉપરથી જેતપુર. જ ઉપરથી જસદણ અને જે ઉપરથી જેતપુર. પછી આગળ છે કારણ કે જામ કંડોરાણા, તો જામ કંડોરાણા ઉપરથી જામ કંડોરાણા. પછી લોકો, તો લોકો ઉપરથી બે તાલુકા, લો ઉપરથી લોધિકા અને કો ઉપરથી કોટડા સાંગાણી. લો ઉપરથી લોધિકા અને કો ઉપરથી કોટડા સાંગાણી. અને છેલ્લું ઉપલેટા, તો ઉપલેટા ઉપરથી ઉપલેટા. તો આ રીતે આપણને અગિયાર તાલુકા સરળતાથી યાદ રહી જાય. તો રાજકોટના ધોરાજી, વિંછિયા, ગાંડલ, પડઘરી જજે, કારણ કે જામ કંડોરાણાના લોકો ઉપલેટા ગયા છે. તો આપણે જોઈ લઈએ ફરીથી. તો રાજકોટ, ધોરાજી, વિંછિયા, ગાંડલ, પડઘરી, જસદણ, જેતપુર, જામ કંડોરાણા, લોધિકા, કોટડા સાંગાણી અને ઉપલેટા. તો મિત્રો, આપણા અગિયારે અગિયાર જિલ્લાના તાલુકા બધા કમ્પ્લીટ થઈ ગયા. તો આપણે સૌરાષ્ટ્રને અહીંયા પૂરું કરીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે તર તળ ગુજરાત ચાલુ કરીશું. તો આગળનો નેક્સ્ટ વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે આગળના વિડીયોમાં તળ ગુજરાતના જિલ્લા જોઈશું.